તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા ફરીથી એક નવા વ્લોગમાં. આ જો દાવો ને આયા ગોવિંદ બાપા ને પપ્પા ને બધા અટાણે હાંથી એને આવ્યા હે મનોજ મામા ને, કેમ કે લાઇટ ફિટિંગ નું કરવાનું હે ને. અને હે અને કાલ પાસે સત ભરવાની હતી, કાલ આપણે ભણવામાં રજા રાખી દીધી હે. ઈ અટાણે આ જો પાઇપું ફિટિંગ કરે હે. હે નાઇટ, હા નાઇટમાં જો અટાણે
મગજ બહુ કામ કરતો નથી, કયો તો સમજીને કેજો.
તો અટાણે જો આ બધું કરે હે નાઇટમાં. હું કે હજી તો હજી અંજવાળું હોય થોડુંક, હજી તો રાતે થઈ જાય ને. આ પાછો પ્રોગ્રામ હે, કેવાનો પ્રોગ્રામ હે? ભજીયા, ભજીયાનો પ્રોગ્રામ હે. તો અટાણે ફિટિંગ કરે, હજી તો થોડીક વારમાં બનાવશે. કઈ બનાવો ભજીયા? હે રાતે તો કઈ વાંધો નહીં, કામ કરી રાખો ને. આયા જોઈ લ્યો અટાણે હાંજનો વ્યૂ કેવો જોરદાર આવે છે, માઇન્ડ બી એકદમ લીલી દેખાય છે. ઓહો આમાં ઓહો હેઠે ઉતરી જવાય, આમાં ટાટિયા હટવાઈ જાય છે, ખાપકી પેલા ઉતરી જાય આપણે હેઠે. આયા અટાણે કામકાજ હાલે છે બધું. જો આપણે ઊભા, આ શું હે મામા? આ ફેન બોક્સ, એનથી શું થાય? પંખો ફરે. એક, બે, આયા બે પંખા છે.
ત્રણ ઓહરીમાં ત્રણ.
ઓહો, ઓહરીમાં ત્રણ, એક, બે અને ઉમાય.
પછી એક ઓલ સાઈડ એ સામે વા.
જો મિત્રો
નથી તો કોઈ આ ભલે નહીં, આ વાંધો નહીં.
આ ફેન બોક્સ કહેવાય કે? આ એક પંખો આ રૂમમાં, આ રૂમમાં એક, આ ઓહરીમાં એક, બે અને ત્રીજો, અને પછી વા આયા પંખો છે, અને વા બેઠકમાં બે પંખા. તો જાલી જાલી હવે એસી જ નાખવી, પંખા હું નાખીને કરવા, હવે એસી જ નાખવી છે. મિત્રો આપણે આ મનોજ મામાને ક્યાં ત્રણ પાટીએ ને, ત્રણ પાટીએ દુકાન હે મોટરની, મોટર અમે કરાવવાની. નામ હું હે? નામ બોલ દ્યો, મન ભૂલાઈ ગયું. ગોપનાથ ઇલેક્ટ્રિક. તો ત્યાં જાજો, મોટરમાં કઈ વાંધો હોય તો અમે કરી દે. આપણે મિની વ્લોગમાં પણ એક ફેર લીધું હતું, તો હજી કહી દઉં હોઉં તો ત્યાં ત્રણ પાટીએ હે ગોપનાથ ઇલેક્ટ્રિક, તો જાજો મોટરમાં વાંધો હોય તો. અહીંયા આપણા દિલીપભાઈ આવી ગયા હે અને અહીંયા આદોય આવી ગયો. આદાભાઈ, એ જોજો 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 જોજો, આદાભાઈ આવી ગયા હે. કોઈ કામ કરવા નથી આવ્યા, કામ બગાડવા ને અહીંયા હે ને ભજીયા ખાવા આવ્યા હે બે. જોવો, કામ બગાડવા આવ્યા, બગાડવા આવ્યા.
કામ નક બગડી જાય.
અટાણે જો દાવો ચા બનાવે હે, ચા.
ભજીયાનો પ્રોગ્રામ કઈ કરવાનું ચાલુ હજી?
9 વાગે.
ઓહો, અટાણે ચા ને પછી કામ ચાલુ ને પછી પાછો પ્રોગ્રામ. તો કઈ વાંધો નહીં, મને ભૂખ તો લાગી છે પણ ચા પી લે હાલ છે. મારે બનાવી ગયો ચા.
નથી, આમાં ઘટે એમ છે મારું.
ઘટે એમ છે, આ ટોપડી આખી ભરી ઘટે એમ હાલે જ નહીં.
ઓલી સિન્ટુનું દૂધ લાવી ગઈ, સિન્ટુ ડોફે.
ના, હવે સિન્ટુ દેવાનું હે, ઈ સિન્ટુ ને પીવરાનું, આમ જ બનવો જોઈએ મારો. અટાણે જો આ સિન્ટુ ને દૂધ પીવરાવી, દૂધ પીએ સિન્ટુ પીએ લીધું લ્યો. અને ઓલા બધાને સા આવી ગયો. જો આ બધા કામ કરતા હતા હેઠે આવી ગયા. આ આવી ગયો ગરમા ગરમ ચા બધાને દેવા માંડ્યો હે, દેવા માંડ્યો હે. તો બધા ચાય પીવા માંડ્યા હે. પીવો ને ચા, પછી પ્રોગ્રામ પ્રોગ્રામ કરો.
હમ.
મારે હવે પ્રોગ્રામમાં ભજીયા ખાવા. મિત્રો ટાણે બધા ચા પી લીધો હે ને લાઇટે જો ઝાટકે સડી હે, ઝાટકા મારે ધીમે ધીમે હે. અને જો છાંટાય આવવા માંડ્યા હે, તમને દેખાડું, મને કંઈ દેખાતું નથી. જો દેખાય જો, ઓહો હો, કેમેરામાં આવે ધીમે ધીમે છાંટા આવવા માંડ્યા હે. ને આયા જો ટોલી દેખાય, ઓહો કેમેરામાં પડે દેખાતું નથી. ટોલી હે એમાં આપણી સિમેન્ટ હે. આજે જ આવી તો મેં વ્લોગ મોટો વ્લોગ ચાલુ નહોતો કર્યો, તો મેં મોટો વ્લોગ ચાલુ નહોતો કર્યો, તો હું મિની વ્લોગ જ ઉતારતો હતો, જે મિની વ્લોગમાં આવી ગયું હે. ને સિમેન્ટ છે ને કાલે આપણે છત ભરવાની છે. અને હવે છાંટા આવે તો એ બધા કામ કાયમ મેં સડી ગયા છે. જો અંદર ઉપર કામ કરે છે ને હું તો અહીં બેઠો, છાંટા આવે છે. તો મિત્રો હાઈન થઈ ગયા, દિલાભાઈ ની બધું શાકભાજી મોરવા માંડ્યા, ભજીયા કરવાનો પ્રોગ્રામ હતી.
હું ઘેર જાય ઓલી ગાયરું કાઢીએ મને આ તું આ બધું રેવા દે.
बंद करो, हाथ जोड़ के मैं।
જો ભજીયા બનાવે છે, આ મોરે હે ભજીયાનું વાતો, એલા બધા કામ કરે છે. અને આ મેં ધાણા ભાજી મરચાં ની બધું મોરે હે. અને આપણે અહીંયા બેઠા અને દાવો આયા જો ઓલું મેથી ધોવે હે. અને વા ભજીયા બને ને આયા બધા કામકાજ કરે, ભજીયા બને હે. હવે કેવા બને એ ખબર નથી ને. આપણા નિલેશભાઈ આવ્યા હે. હાલો હાલો હેરકત કરો, છાંટા આવે હે ધીમે ધીમે, આપણે હેઠે ઉતરી જાય. ભજીયા બનાવવાની મદદ કરવાની થતી નથી, હું નથી કરવાનો, આમાં ખબર ના પડે કે ખલવાઈ ગયા ને. આ મહિલા કે તાત્કાલિક બધું ગોઠવું અને મકાન બનાવવામાં મહિલાનું બહુ મોટું યોગદાન હે. વાતો કરવામાં કા મહિલા વાતો જ કરતો ચા પીવામાં વાતો કરવામાં. હવે બીજું કઈ રહી ગયું?
A few moments later.
અટાણે લાઇટ ફિટિંગ નું થઈ ગયું પપ્પા, લાઇટ ફિટિંગ નું થઈ ગયું. તો આ વધીનું શું કરવાનું મહિલા?
ઉપયોગ કરવાનો છે. ફિટ થઈ જાય એટલા પાઇપ લઈને ભેગા.
એવું હોય તો એ બધું ઉભા રહ્યો સડી જાવ. જો આ બધું ફિટ થઈ ગયું, બધી કરો તમે.
આ બધી લાઇટોનું ફિટિંગ થઈ ગયું. દોયડા એટલે ને દોયડા કઈ નાખવાના એવું છે. મિત્રો, તારે ભજીયા બનાવવાની તૈયારી થઈ ગઈ. ઓય કૂતરા, મારે આ ધુવાડા જો કર્યા આયા. ઉય, આઈ ખૂબ ધુવાડા જાય ને જો આયા જરવાથી આ લોટ બંધ થઈ ગયો અને હમણાં ભજીયા ગરમા ગરમ.
જાળવી જાનું પણ મગજ. સુલો આની ભાંગ, સુલો કઈ કે ભાંગી નાખ્યો છે? કોણ હતો સુલો ભાંગવામાં?
કૂડો ઈ ખબર નહીં, આમાં ખૂટતું નથી.
એ ઓલા હતા બુંધિયા બુંધિયા.
અને ભજીયા આપણે બની જાય. ઓહો, આહુડા આવી ગયા, ધુવાડો જો કર્યો.
મોકલમાં એની માં ઘેરે રોટલા નહીં જડે પાછા.
હ
તમે ખાઈ ખાઈને ભાંગી નાખો એમ કે.
બસ હવે નાખમાં તું.
ધુવાડા કર્યા જવ તો. અટાણે લોટ બંધ થઈ ગયો અને જો ભજીયા જવા માંડ્યા હમણાં આવીએ. લોટ નાખ્યો તેલમાં, હમણાં ગરમા ગરમ ઘાણવો ઉતરવાનો, પછી આપણે દાબી લઈ. ધુવાડા કરે છે આવા બધા.
A few moments later.
મિત્રો, આ જો આવી ગયા આપણા ગરમા ગરમ ભજીયા. પપ્પા ને મહિલો ને જયદીપભાઈ ને મનોજ મામા ને હું ને બેહી ગયા ને ચટણી આવી રહી આપણી ભજીયા ભેગીની. અને આ દાવો ને દિલાભાઈ બે હજી ખાઈ છે ને બધું ભેગું કરે છે. તો આપણે પેલા ભજીયા આવી ગયા ગરમા ગરમ, કેવા જોરદાર બન્યા.
એકડો એકડો.
હા તો
હા હા, મારો દીકરો જોરદાર બીના. હા હા.
હાલો, હવે આપણે પેલા ખાઈ લઈએ. તો મિત્રો, આપણે જમી લીધું છે ને આ બધા હજી જમે છે. અને આ ચિંટુ
લોટ ના નાખો ને.
એ ઊભા, એ તો ઊભા થવાના જ નથી, આપણે કીધે થાય કોઈ ઊભા. અને ચિંટુમાં સાઈ નાખી પણ નથી પીતી. સાઈ પીતી આવ્યા નાખી જોઉં મારી નથી ને પી આવી ક્યાંક, હજી નથી પીધી, એમ નાખી એને હજી ના પીધી. લ્યો મિત્રો, ટાણા જો જમી લીધું હોય બધા એને ઠામડા રાખે. તો હવે આજનો વ્લોગ આજ પૂરો કરો. આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. કાલ સવારે આપણે છત ભરવાની છે, તો કાલનો વ્લોગ એ આવીએ બીજો. તો આજનો વ્લોગ આજ પૂરો કરું. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, ટાટા બાય બાય.
સ્લેબ ભરવાનો છે જીગરભાઈ?
એ હા, ભરવાનો હે કાલ.
કેદી?
કાલ.
ઠીક, હા.
હા, ત્યારે ટાટા બાય બાય.
હા.